વિધાનસભાની અંદર આજે સવારના નવ કલાકથી તો સાંજના સાડા પાંચ વાગ્યા સુધી આજે ઝાલોદ તાલુકાની જુદી જુદી પ્રાથમિક શાળાઓના નવીન પ્રાથમિક શાળાના વર્ગખંડોનું ઉદ્ઘાટન તેમજ નવીન પીએચસીનું ઉદ્ઘાટન, નવીન મંજૂર કરેલ અમારા પ્રાથમિક શાળાના વર્ગખંડોનું ભૂમિપૂજન પ્રસંગે આજે સવારમાં નવ કલાકે વરોડ મુખ્ય પ્રાથમિક શાળાની અંદર નવીન ચાર વર્ગખંડોનું ઉદ્ઘાટન રૂપિયા ચુમ્માલીસ લાખના ખર્ચે કરવામાં આવ્યું છે. વરોડ ગામે નવીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીનું નવીન ભવન તૈયાર, આરોગ્યનું મંદિર તૈયાર થયું, એનું પણ સવા દસ કલાકે સવારમાં રૂપિયા એક કરોડ અને પાંત્રીસ લાખના ખર્ચે સંપૂર્ણ સુવિધા સહિતનું ભવનને આજે લોકાર્પણ કરી ખુલ્લું મૂકવામાં આવેલ છે. એના પછી સણાસર પ્રાથમિક શાળાની અંદર રૂપિયા બાવીસ લાખના ખર્ચે નવીન બે વર્ગખંડોનું આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ત્યાંથી અમે પીપલેટ મુખ્ય પ્રાથમિક શાળાના પીપલેટ મુખ્ય પ્રાથમિક શાળાના છ જેટલા વર્ગખંડો રૂપિયા સાસઠ લાખના ખર્ચે અને પાંચસો મીટરનો કમ્પાઉન્ડ વોલ રૂપિયા પચીસ લાખના ખર્ચે, આમ કુલ મળીને એકાણું લાખના ખર્ચે પીપલેટ પ્રાથમિક શાળાને ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ધારાડુંગર ગામે પણ નવ વર્ગખંડો રૂપિયા નવ્વાણું લાખના ખર્ચે, ત્રણસો મીટરનો નવીન કમ્પાઉન્ડ વોલ પંદર લાખ, આમ કુલ મળીને રૂપિયા એકાણું લાખના ખર્ચે ધારાડુંગરની અંદર પણ સુવિધા પ્રાપ્ત કરેલ છે. આજે ધારાડુંગરથી ખોટાના ખેડા પ્રાથમિક શાળાની અંદર પણ ત્રણ જેટલા વર્ગખંડો રૂપિયા તેત્રીસ લાખના ખર્ચે અમારા સૌ ઉપસ્થિત ભાઈઓ બહેનોની હાજરીમાં એનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અમારા એસએમસીના સૌ ચૂંટાયેલા એસએમસીના અધ્યક્ષશ્રી, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો અને સૌ આગેવાનોની રજૂઆતને ધ્યાને લઈ રૂપિયા તેત્રીસ લાખના ખર્ચે ખોટાને ખેડા પ્રાથમિક શાળાનું રિનોવેશન, નવીનીકરણ, ભીંતચિત્રો, સ્લોગન, વીજળીકરણ સહિતની તમામ સુવિધાઓ સહિત આજે અમે રૂપિયા ત્રેસઠ લાખના ખર્ચે અમે એનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. આજે કુલ સવારના નવથી આજે સાંજના પાંચ વાગ્યા સુધી રૂપિયા ચાર કરોડ સિત્તેર લાખના ખર્ચે, માતબર રકમના ખર્ચે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, દેશ અને રાજ્ય બંને સરકારોનો, ડબલ એન્જિનવાળી સરકારોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.